નમસ્કાર દર્શક મિત્રો, સૌ દર્શક મિત્રોને વિશ્વ મહિલા દિનની શુભેચ્છા સાથે હું છું વિજય પટેલ. જોઈએ આજના સમાચાર. કુટુંબ, સમાજ અને રાષ્ટ્ર ઉત્કર્ષમાં મહિલાઓ વિશેષ ભૂમિકા ભજવી રહી છે, ત્યારે મહિલાઓના નારી ઉત્કર્ષ અને સન્માનિત કરવા આઠ માર્ચ વિશ્વ મહિલા દિવસે મોડાસાના સાકરિયા ગામે અક્ષર નર્સિંગ કોલેજ ખાતે આસ્થા, એકતા અને ઉર્જાધામ અને સામાજિક ક્ષેત્ર કાર્ય કરતી પાટીદારોની વૈશ્વિક સંસ્થા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને અરવલ્લી જિલ્લા મહિલા સંગઠન દ્વારા કેન્દ્રીય મહિલા સંગઠન ચેરમેન ડોક્ટર રૂપલબેન પટેલની અધ્યક્ષતામાં ઉજવણી કરવામાં આવી હતી. અરવલ્લી જિલ્લા મહિલા સંગઠન આયોજિત વિશ્વ મહિલા દિને અરવલ્લી જિલ્લાની વિવિધ ક્ષેત્રે સિદ્ધિઓ પ્રાપ્ત કરેલ મહિલાઓને ખેસ અને ઉમિયા માતાજીની છબી અર્પણ કરીને નારી શક્તિને સન્માનિત કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લાની વિવિધ ગામની પાટીદાર મહિલાઓ દ્વારા ગરબા, નાટક, ભજન મંડળી જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને વિશ્વ મહિલા દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન કેન્દ્રીય મહિલા સંગઠન ચેરમેન ડોક્ટર રૂપલબેન પટેલે દીકરી બચાવો, દીકરી પઢાઓ, ભ્રૂણ હત્યા, શિક્ષણનો વ્યાપ વધે તેમજ કુરિવાજો અને રૂઢિઓ રૂઢિઓથી બહાર નીકળીને સમાજનો વિકાસ કરવાનો સંદેશ આપીને અરવલ્લી જિલ્લા મહિલા સંગઠનના પ્રમુખ સંગીતાબેન કે પટેલ ડુગરવાળા અને પ્રભારી નિશાબેન પટેલની ટીમની કામગીરીને બિરદાવી હતી.
હું સ્વાતિ હેમંતભાઈ પટેલ, અરવલ્લી જિલ્લા પંચાયત ખાતે ખેતી અધિકારી ક્લાસ ટુ તરીકે ફરજ બજાવું છું અને આજે આઠ માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસનો કાર્યક્રમ છે, જેમાં અમારા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા અક્ષર નર્સિંગ કોલેજ ખાતે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મહિલાઓને સન્માનિત કરવાનો આ પ્રોગ્રામ હતો, જેમાં જેને જે મહિલાઓએ ઉચ્ચ સિદ્ધિ હાંસલ કરી હોય, પ્રમોશન મેળવી હોય, નવી નોકરી મેળવી હોય, તે તમામને સન્માનિત કરવામાં આવ્યા છે. એ અમારા માટે બહુ ગૌરવની વાત છે.
હું ડૉક્ટર રૂપલ પટેલ, વિશ્વ ઉમિયાધામ મહિલા વિંગની સેન્ટ્રલ કમિટીની ચેરપર્સન છું. આજે અરવલ્લી જિલ્લાની અંદર વિશ્વ ઉમિયા ધામ દ્વારા આયોજિત ખૂબ સુંદર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું છે. જે પણ બેન દીકરીઓ એમણે જે સ્પેશિયલ એચિવમેન્ટ પ્રાપ્ત કરી છે, ખાસ કરીને કોમ્પિટિટિવ એક્ઝામ્સ જે ક્રેક કરવી બહુ ટફ હોય છે, એવી દીકરીઓ બહેનોએ જે પાસ કરી છે, ઉત્તીર્ણ થયા છે, સાથે સાથે બીજી બહેનો જેમણે સ્પેશિયલ એચિવમેન્ટ પ્રાપ્ત કરી છે એ બહેનોનું સન્માન રાખ્યું છે. અને સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ બાબત એ છે કે સમાજની અંદર પુરુષ પ્રધાન સમાજ છે. આપણે આંતરરાષ્ટ્રીય વિમેન્સ ડેનું સેલિબ્રેશન કરીએ છીએ, પરંતુ શું એક દિવસ માટે જ વુમન એ સેલિબ્રેટ કરી શકે? સમાજને આપણે એવો કરવો છે કે ત્રણસો ને પાસઠ દિવસ માટે આપણે વિમેન્સ ડેનું સેલિબ્રેશન કરી શકીએ. સમાજની અંદર પુરુષ અને સ્ત્રી રૂપી જે રથ ચાલે છે એના બંનેના જે વ્હીલ છે એ એક સરખા હશે, એક સરખા મજબૂત હશે ને તો જ સમાજ એ ગતિ અને પ્રગતિ કરશે. અને આ ગતિ અને પ્રગતિ વેગવંતુ બને એટલા માટે વિશ્વ ઉમિયા ધામે આખા ગુજરાતની અંદર દરેક જિલ્લામાં, દરેક તાલુકાઓની અંદર આવા વિમેન્સ ડેના સેલિબ્રેશનનું આયોજન કર્યું છે. આજે એક સાથે આખા ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાએ આ સેલિબ્રેશન થઈ રહ્યું છે.
અરવલ્લી જિલ્લાની મારી જે બંને બહેનો છે, સંગીતાબેન છે અને સાથે સાથે નિશાબેન છે, આ બંને બહેનોએ આનું બીડું ખૂબ સુંદર રીતે ઝડપ્યું છે અને ખૂબ સુંદર રીતે આ મહિલા દિનનું આયોજન કર્યું છે. આનું સંપૂર્ણ શ્રેય હું વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આદરણીય શ્રી આરપી પટેલ સાહેબ છે એમને પણ આપું છું, કારણ કે આરપી પટેલ સાહેબ સતત બહેનોને મોટિવેટ કરતા રહે છે અને એ પોતે પણ એવું માને છે કે વિશ્વ ઉમિયા ધામ થકી સમાજને આપણે એક લેવલ અપ લઈ જવો છે અને એક લેવલ અપ ત્યારે જ લઈ જવાશે જ્યારે પુરુષો અને સ્ત્રીઓ એક સાથે ખભે ખભા મિલાવીને કામ કરશે. તો આજનો અમારો વિશ્વ ઉમિયા ધામ વતી એક સંદેશ છે સમગ્ર વિશ્વની મહિલાઓને કે આપણે બિચારા બાપડા નથી, પરંતુ પુરુષ સમોવડા પણ નથી. આપણે પુરુષની સાથે રહીને આપણને જે ડ્યુટી આપવામાં આવી છે એ કામને આપણે સર્વશ્રેષ્ઠ રીતે એ નિભાવવાનું છે.
બેન, આજે જે સમાજની અંદર જે ભ્રૂણ હત્યા થઈ રહી છે, દીકરી બચાવો દીકરી પઢાઓનું જે સૂત્રો થઈ રહ્યા છે, શું કહેશો બાબત?
જે ભ્રૂણ હત્યા થતી હતી એનો એક તબક્કો હતો, એ તબક્કો ધીરે ધીરે હવે ઘટી રહ્યો છે. સમાજની અંદર એક અવેરનેસ આવી રહી છે અને હવે તો એક દીકરીને બીજી દીકરી આવે ને તો એ દીકરીને પણ વધાવવામાં આવે છે. અને એટલા માટે જ આજે મેં સ્પેશિયલ વક્તવ્ય દીકરીઓ ઉપર આપ્યું કે જેથી કરીને દીકરી છે એ શક્તિ સ્વરૂપા છે, દીકરી છે એ વંદનીય છે અને દીકરી હશે તો આપણે ઉજળા છીએ. આ મેસેજ મેં પણ વિશ્વ ઉમિયા ધામ વતી આપ્યો છે અને ધીરે ધીરે હવે સમાજની અંદર આ જે દૂષણ ચોક્કસ પહેલા ઘૂસી ગયું હતું, પણ એ દૂષણ હવે ધીરે ધીરે ઘટતું જાય છે. ઘણા બધાના ઘરમાં હવે આપણને બબે દીકરીઓ જોવા મળતી થઈ છે.
શું સંદેશો આપશો આજે?
આજે મારે એ જ સંદેશો આપવો છે કે કદાચ આ દૂષણ જો હજુ પણ ક્યાંય સમાજની અંદર ક્યાંક ખૂણે ખાંચરે રહી ગયું હોય તો દીકરીને આપણે વંદન કરીએ. દીકરી એ લક્ષ્મી સ્વરૂપા છે, દીકરી એ માતૃશક્તિ છે, દીકરી એ શક્તિ સ્વરૂપા છે અને એ દીકરીને આપણે વધાવીશું. અને કોઈ ડોક્ટરો જો કદાચ હજુ પણ છાને છપને આવું જો ચેકિંગ કરતા હોય તો એમને મારે બે હાથ જોડીને વંદન કરવા છે. ભલે કાયદેસર કાયદો કર્યો છે છતાંય છાનું છપનું થતું હોય તો વંદન કરીને કહું છું કે દીકરીઓને વધાવશો, દીકરીઓને આપણે વંદન કરીશું તો જ આપણા સમાજની અંદર એક સમતુલન એ જળવાશે.
દર વર્ષે આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે આજના વર્તમાન સમયમાં વિજ્ઞાન, ટેકનોલોજી, અવકાશ સંશોધન અને રમતગમત જેવા ક્ષેત્રોમાં પણ મહિલાઓએ પોતાની ક્ષમતા પુરવાર કરીને મહિલાઓ પોતાનું યોગદાન આપીને મહિલાઓ પુરુષ સાથે ખભેથી ખભો મિલાવીને આગળ વધી રહી છે. સ્ત્રીઓમાં ઉમિયા માતાજીનું શક્તિનું સ્વરૂપ છે. સ્ત્રીઓ તેમના સમગ્ર જીવન દરમિયાન પોતાના પરિવાર માટે ખૂબ જ સંઘર્ષ કરે છે. તેથી જ કહેવાયું છે, નારી તું નારાયણના સૂત્રને આજની મહિલાઓ સાર્થક કરી રહી છે. તેના મહિલાના સન્માન અને નારી શક્તિને ઉજાગર કરવા માટે અરવલ્લી જિલ્લા મહિલા સંગઠન દ્વારા વિશ્વ મહિલા દિને અરવલ્લી જિલ્લાની પાટીદાર મહિલાઓની એકતા અને સંગઠન મજબૂત થાય તેવા હેતુસર ભવ્ય ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હું પટેલ સંગીતાબેન કમલેશભાઈ, મારું વતન ડુઘરવાડા છે. હું અરવલ્લી જિલ્લા વિસ્મય ફાઉન્ડેશનમાં ચેરપર્સન છું જિલ્લાના. આજે અમે આઠ માર્ચ મહિલા દિન તરીકે અહીંયા મોડાસા ખાતે આખા અરવલ્લી જિલ્લાનો ઉજવેલ છે અવસર. તો એની અંદર અમારા ચેરપર્સન રૂપલબેનની પણ હાજરી હતી અને અમારા સંસ્થા તરફથી અમને ફૂલ સપોર્ટ છે અને અહીંયા અમે અક્ષર નર્સિંગ કોલેજમાં આ ઉજવેલ છે પ્રોગ્રામ.
કેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી?
બાર બાર કૃતિ રજૂ કરી અમે.
કેટલા ગામના લોકોએ ભાગ લીધો?
ત્રણસો ગામના લોકોએ ભાગ લીધો.
શું કહેશો આજના દિવસે?
આજનો દિવસ એ વુમન્સ ડે માટે છે અને સ્ત્રી નારી શક્તિ માટેનો દિવસ છે.
જય ઉમિયા. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જાસપુર આરપી પટેલ સાહેબ દ્વારા આયોજિત, પ્રેરિત અને અરવલ્લી જિલ્લા મહિલા સંગઠન દ્વારા આયોજિત આજે આ મહિલાઓનો સન્માનનો કાર્યક્રમ અક્ષર નર્સિંગ કોલેજ મોડાસા માલપુર રોડ ઉપર આયોજન કરવામાં આવેલું છે. આ પ્રોગ્રામ પાછળનો આશય નારી સશક્તિકરણ અને યુનાઇટેડ નેશનના થીમ પ્રમાણે બે હજાર પચીસની જે થીમ છે એ પ્રમાણે આ વર્ષે મહિલાઓને મેક્સિમમ સન્માન મળે અને એના લિંગ સમાનતા જળવાય એ આના આશયથી આજે અહીંયા મહિલાઓને, અરવલ્લી જિલ્લાની મહિલાઓને, છ છ જિલ્લાની મહિલાઓ અને ભાઈઓ અહીંયા આ સંમેલન આયોજ્યું છે અને એમને કાયદાઓથી નારી નારીના લગતા જે પણ કાયદાઓ છે એમનાથી વાકેફ કરવા, એમનામાં સશક્તિકરણ વધે એવા ભાવ સાથે આજે આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય. માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.